નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/6/2025, વાર બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે મેન ચેનલ છે ખેડૂતભાઈ, એને પણ સબસ્ક્રાઇબ કરી રાખજો. તમે ક્યાંય ના જોયા હોય એવા ખેતીને લગતા વિડીયોઝ તમને એ ચેનલ ઉપર જોવા મળી જશે. હવે આપણે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 490 રૂપિયાથી ઊંચો ભાવ 505 રૂપિયા હતો. તુવેર 1186થી 1300 રૂપિયા. રાયડો આજે 1020થી 1155, વટાણા 1250થી 1850, કલંજી આજે 3200થી 4170, એરંડો 1110થી 1232 રૂપિયા, કાળા તલ 2470થી 3260. મગની જો વાત કરીએ તો 1250થી 1633, પીળા ચણા 965થી 1096. સફેદ ચણાની રાજકોટમાં વાત કરીએ તો 1250થી 1850 રૂપિયા. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે આજે ડુંગળીની તો 41 રૂપિયાથી 255. અને હા, હજુ જો કોઈ પાક બાકી રહી જતા હોય કોઈ પણ શહેરની અંદર તો તમે નીચે કોમેન્ટમાં જણાવી દેજો, આપણે એ ભાવ છે એને એડ કરવાની ટ્રાય કરશું. લસણની વાત કરીએ રાજકોટમાં આજે તો 850થી 1630, વાલ 700થી 1135, ધાણા 1170થી 1420 રૂપિયા, ધાણી 1220થી 1535, તલ 1450થી 2050, ઝીણી મગફળી 980થી 1540, જાડી મગફળી 900થી 1150 રૂપિયા. કપાસ આજે 1250થી 1572. જીરાની જો વાત કરીએ આજે તો 3450 રૂપિયાથી 3880 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 450થી 513, ચણા 1020થી 1088, તુવેર આજે 1000થી 1376 રૂપિયા, મગ 1250થી 1774, ધાણા 1150થી 1328, સોયાબીન 750થી 884, તલ 1300થી 1980 રૂપિયા, જાડી મગફળી 860થી 1164, ઝીણી મગફળી 850થી 1014 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 3100 રૂપિયાથી 3740 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1205, ચણા 1060થી 1090 રૂપિયા, કલંજી આજે 2350થી 3940, અજમો 600થી 2815, ધાણા 900થી 1295. મગની વાત કરીએ તો 1000થી 1580, જાડી મગફળી 850થી 1075, ઝીણી મગફળી 900થી 1170, કપાસ 1250થી 1495. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2000 રૂપિયાથી 3785 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 476થી 516, ડુંગળી 31થી 216, તુવેર આજે 401થી 1331, સોયાબીન 611થી 906, મગ 1301થી 1591, વાલ 301થી 751, ચણા આજે 1000થી 1101, કલંજી 1000થી 4071, વટાણા 750થી 1050, લસણ 561થી 1301. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1061થી 2041, તલ 1550થી 2061, જાડી મગફળી 731થી 1421, ઝીણી મગફળી 841થી 1591, રાયડો 1051થી 1181, મરચાં 351થી 1651, ધાણા 800થી 1551, ધાણી 1000થી 1541, કપાસ 1111થી 1536 રૂપિયા. અને ગોંડલની અંદર જીરાની જો વાત કરીએ તો 2051 રૂપિયાથી 3991 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.